રાધે રાધે, જય માતાજી. કેમ છો મિત્રો? તો આજના નવા vlogમાં તમારું સ્વાગત છે. તો આજે તો બહુ મોડો vlog ચાલુ કર્યો, બે અઢી જેવા વાગી ગયા છે, કારણ કે પીહુની તબિયત સારી નથી ને એટલે થોડું એનું રોવાનું વધારે છે, એટલે અત્યારે સૂઈ ગઈ છે. અને મેં અત્યારે જ બધું કામ પૂરું કર્યું છે. અને આજ તો બહુ પવન કાઢે છે અને બે ત્રણ દિવસ આગળ તો બધું વાદળ વાદળ જેવું હતું. તો પહેલાં તો જો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે વિડીયો તો જોવો છો પણ વિડીયોને લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાય છે, તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારાથી કોઈક vlogging કરવામાં કંઈક ભૂલ થતી હોય ને તો કમેન્ટ કરવાનું, જેથી હું એમાં સુધારો વધારો કરી શકું. અને સારો બનતો હોય તો પણ કમેન્ટ કરવાની, જેથી મને પણ થોડી ખુશી થાય એમ. અને મસ્ત પવન આવે છે અત્યારે, બહાર આવેલા છે એટલે મસ્ત પવન આવે છે અને કચરો પણ બહુ પડે છે એવું છે. પીહુ તો દવા પીને સૂતેલી છે ને એટલે થોડું ગેન જેવું લાગે એટલે અત્યારે સૂયેલી છે. તો આજ તો vlogging કરવાનો પણ એટલો આળસ આવે છે ને, કારણ કે પીહુ છે ને આખો દિવસ બહુ હેરાન કરે, આમ આખો દિવસ રડ રડ કરે, એને શું જોઈએ શું કંઈ ખબર પડતી નથી, એટલે આમ બહુ કંટાળો આવે, હેરાન કરે ને વધારે એટલે. પણ મારી યુટ્યુબ ફેમિલીઓ રાહ જોવે છે એટલે vlogging કરવી પડે. એ લોકોના માટે આપણે આળસને સાઈડ પર મૂકી દઈએ અને vlogging કરીએ. આજે તો કંઈક વધારે લાંબો વિડીયો નહીં લઈશ, કારણ કે પીહુની તબિયત થોડીક સારી નથી ને એટલા માટે. એને સારું હોય ને તો એ હેરાન નહીં કરે, હેરાન કરે પણ થોડુંક ઓછું કરે, એ એની રીતે એકલી રમતી હોય છે, આમ વધારે આમ તેમ ન કરે. એને એકલું રમવાનું વધારે ગમે એટલે રમતી હોય છે, પણ અત્યારે સારું નથી એટલે હજી સૂતેલું જ છે. તો આજે તો પાલકના પાલક ભાજીના ભજીયા બનાવવાના છે. એમ જ તો પાલકનું શાક ન ભાવે, તો ભજીયાને સારું લાગે. તો આ તોડી છે ભાજી, તો એના જ ભજીયા બનાવી નાખીએ. પહેલાં તો એને સુધાર નાખીએ આપણે. શાક એમ બનાવે ને તો ઘણા દિવસ બનાવે તો સારું લાગે, પણ એમ ન ભાવે. તો ભજીયા આપણે બનાવી નાખ્યા છે ને જેમણે ખાવું હોય એ આવી જાય. જો મસ્ત બનાવ્યા છે પાલકના, એટલે ચાલો તો હવે ખાઈ લઈએ. તો ખાઈ લીધું છે અને અત્યારે થોડીક ઊંઘ જેવી આવવા માંડી છે. તો પીહુ પણ સૂતેલી છે, તો હું પણ થોડીક વાર આરામ કરું. અને હવે થોડી વારમાં બધા છોકરાઓ પણ ક્રિકેટ રમવા આવશે.
એટલે તો આજનો vlog અહીંયા પૂરો કરીએ. તો વીડિયો પસંદ આવે તો એક લાઈક જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું આપણે નવા વિડીયોમાં. Bye bye, Radhe Radhe.